નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સરદારધામ અને ખોડલધામના વિવાદ પર પદ્મશ્રી મથુર સવાણીની પ્રતિક્રિયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાટીદાર સમાજના અગ્રણી વચ્ચે મતભેદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ખોડલધામ અને સરદારધામના પાટીદાર અગ્રણીઓ હવે જાહેરમાં મારામારી અને એકબીજા પર હિંસક હુમલો કરતા પણ અચકાતા નથી. ત્યારે વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, જો કે આ અંગે હવે સરદારધામ અને ત્યારે ખોડલધામના આગેવાનો વચ્ચેના વિવાદ પર પદ્મશ્રી મથુર સવાણીએ ત્યારે પ્રતિક્રિયા સામે આવી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જેમાં મિત્રો, તેમણે કહ્યું છે કે બંને સંસ્થા વચ્ચે કોઈ મતભેદ નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.